ગુજરાતમાં ચૂંટણી આવતાની સાથે જ ઘણા બધા નેતા એવા હોય છે કે જે લોકો પક્ષ પલટો કરતા હોય છે. ખાસ કરીને આપણે જોતા આવ્યા છે કે કોંગ્રેસના મોટા મોટા દિગ્ગજ નેતાઓ એટલે કે Arjun Modhwadia, સીજે ચાવડા જેવા ઘણા બધા નેતાઓ છે જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. પરંતુ એ બાદ રાજકીય રંગો પણ બદલાય છે અને ખાસ કરીને જ્યારે વિધાનસભાની હોળી હતી તે સમયે અમારા સહયોગી સાથે વાતચીત કરતા Arjun Modhwadiyaએ પક્ષ પલટાને લઈને અને ખાસ કરીને રાજકીય રંગને લઈને શું કહ્યું હતું તે સાંભળીએ.
મારી સાથે અત્યારે અર્જુનભાઈ મોઢવાડિયા જોડાયેલા છે. અર્જુનભાઈ, હોળીનો તહેવાર કેવો લાગી રહ્યો છે અત્યારે?
હોળીનો તહેવાર પેઢીઓથી ભારત ઉજવી રહ્યું છે. એ કલર કલરનો રંગનો તહેવાર છે અને આ કલરના તહેવારમાં ભારતીય સંસ્કૃતિની જે વિરાસત છે એકતાની, એ ઉજાગર થાય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આ આપણી તમામ વિરાસતો, એ તહેવારની હોય કે બીજી હોય, એ બધાને ઉજાગર કરવાનું કામ કર્યું છે. ત્યારે આજે વિધાનસભામાં પણ તમામ વિધાનસભાના સદસ્યો, મંત્રીમંડળના સદસ્યો અને માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય વિધાનસભાના અધ્યક્ષશ્રી સહિત તમામ જે આગેવાનો છે એ અહીંયા આપણા આદિવાસી ભાઈ બહેનોની સાથે એક વિશિષ્ટ રીતે ઉજવી રહ્યા છે. ત્યારે હું જે રીતે હોળીનો તહેવાર અલગ અલગ રંગોનો ભરીને ભારતની એક સંસ્કૃતિ બનાવે છે, એમાં આપણા સમાજના પણ વિવિધ અંગો છે એ બધા સાથે મળીને બધા જ એકતા બતાવે એવો સંદેશો છે. આજે હું ગુજરાતની જનતાને પણ એકતાનો સંદેશો આપી હોળીનો તહેવાર અલગ રીતે ઉજવે એવી વિનંતી કરું છું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અલગ અલગ તમે જોઈ રહ્યા છો, રંગોથી તમામ જે ધારાસભ્યો છે તે રંગાઈ રહ્યા છે. મારી સાથે અત્યારે અર્જુનભાઈ મોઢવાડિયા જોડાયેલા છે. અર્જુનભાઈ, હોળીનો તહેવાર કેવો લાગી રહ્યો છે અત્યારે?
હોળીનો તહેવાર પેઢીઓથી ભારત ઉજવી રહ્યું છે. એ કલર કલરનો રંગનો તહેવાર છે અને આ કલરના તહેવારમાં ભારતીય સંસ્કૃતિની જે વિરાસત છે એકતાની, એ ઉજાગર થાય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આ આપણી તમામ વિરાસતો, એ તહેવારની હોય કે બીજી હોય, એ બધાને ઉજાગર કરવાનું કામ કર્યું છે. ત્યારે આજે વિધાનસભામાં પણ તમામ વિધાનસભાના સદસ્યો, મંત્રીમંડળના સદસ્યો અને માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય વિધાનસભાના અધ્યક્ષશ્રી સહિત તમામ જે આગેવાનો છે એ અહીંયા આપણા આદિવાસી ભાઈ બહેનોની સાથે એક વિશિષ્ટ રીતે ઉજવી રહ્યા છે. ત્યારે હું જે રીતે હોળીનો તહેવાર અલગ અલગ રંગોનો ભરીને ભારતની એક સંસ્કૃતિ બનાવે છે, એમાં આપણા સમાજના પણ વિવિધ અંગો છે એ બધા સાથે મળીને બધા જ એકતા બતાવે એવો સંદેશો છે. આજે હું ગુજરાતની જનતાને પણ એકતાનો સંદેશો આપી હોળીનો તહેવાર અલગ રીતે ઉજવે એવી વિનંતી કરું છું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અલગ અલગ તમે જોઈ રહ્યા છો, રંગોથી તમામ જે ધારાસભ્યો છે તે રંગાઈ રહ્યા છે.
જે પ્રમાણે અત્યારે હાલ ગુજરાતમાં આગામી દિવસોમાં અને બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તે સમયે પણ મોટા મોટા પક્ષપલટા થવાની પણ ક્યાંક શક્યતાઓ દેખાઈ રહી છે. જે પ્રમાણે Arjun Modhwadia દ્વારા પણ કહેવામાં આવ્યું છે અને જે પ્રમાણે તેમના બોલ બદલાયા છે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવતાની સાથે, એના ઉપરથી સાફ પણ એવું કહી શકાય કે હવે ભારતીય જનતા પાર્ટીનો જે ખેસ છે તે ધીરે ધીરે કોંગ્રેસના નેતાઓમાં ચડતો જાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.